હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. કેમ છો? મજામાં? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે આવી ગયા છે સસ્તા બજારની અંદર. ચારથી પાંચ મહિના પછી આપણે વિડીયો બનાવીએ છીએ, તો ઘણું બધું નવું કલેક્શન પણ આવ્યું હશે. એ કલેક્શન જોવા માટે તમે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. લોકેશન તમને જણાવી દઉં, છાની જકાત નાકાની કેનલ છે, ત્યાં આગળ તમને જબરજસ્ત મોટો શેડ મારેલો જોવા મળશે. તો અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરી લીધો છે. સંપૂર્ણ ડિટેલ તમને જાણવા મળશે. ઘણી બધી વેરાયટીનું કલેક્શન તમને જોવા મળશે. પ્લાસ્ટિક હોય કે લોખંડ હોય કે સ્ટીલ હોય, કાચની વેરાયટી પણ અહીંયા રાખવામાં આવી છે. ટેરાકોટાની પણ વેરાયટી તમને અહીંયા જોવા મળવાની છે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ તો આપણે જોઈએ બૂટ ચંપલ રાખવા માટેના સ્ટેન્ડ. ચાર લેયરની અંદર તમને ત્રણસોમાં મળી જશે અને ત્રણ લેયરવાળું છે તેની કિંમત છે બસો ને પચાસ. એક, બે ને ત્રણ, બસો પચાસ. અને તેનાથી મોટું તમને જોઈતું હશે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ લેયરવાળું છે એ તમને ત્રણસો પચાસની અંદર જોવા મળશે. તો આ રીતનું જબરજસ્ત કલેક્શન તમને બૂટ ચંપલ રાખવા માટેનું જોવા મળશે, જે તમને લોખંડની અંદર બનેલું જોવા મળવાનું છે. તો અહીંયા વીસ રૂપિયાની અંદર ચાલુ થાય છે પ્લાસ્ટિકનો સામાન. નાની ડોલથી લઈને આ રીતના ટબ તમને બ્લેક કલરની અંદર વીસમાં જોવા મળશે અને આ રીતના કલરફુલ ટોપલીઓ પણ તમને વીસમાં મળી જશે. ગોલ જોઈતી હશે તે પણ મળશે, લંબચોરસ જોઈતી હશે તે પણ તમને મળી જશે. ત્રીસ રૂપિયાવાળી ટોપલી તેનાથી તમને મોટી જોવા મળશે. શાકભાજી તમે સમારો તો તેની અંદરથી આરામથી પાણી નીકળી જાય. શાકભાજીને ધોવા માટે આ ટોપલીનો તમે ઉપયોગ કરી શકો છો. વીસવાળી છે, ત્રીસવાળી પણ છે અને ત્રીસની અંદર લંબચોરસ પણ છે. વાસણ તમે ધોયા હોય, કપ રકાબી હોય, ડીશો હોય, એનું પાણી આરામથી બહારની સાઈડ ઉપર નીકળી જાય. ચાલો થોડા આગળની સાઈડ ઉપર આપણે ચાલીશું.
ચારસો રૂપિયાની કિંમતની અંદર તમને આ રીતના મોટા કન્ટેનર જોવા મળશે, જેની અંદર તમે અનાજ પણ સ્ટોર કરી શકો છો. તેવા મોટા કન્ટેનર છે, ઢાંકણવાળા કન્ટેનર ચારસો રૂપિયામાં. અને આ રીતના હેન્ડલ પણ તમને જોવા મળશે, જેથી કરીને તમે આરામથી ઉપાડીને એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચાડી શકો. બસો રૂપિયાની અંદર તમને હેવી ક્વોલિટીના બેસવા માટેના પાટલા મળી જશે. આ પાટલાનો ઉપયોગ સ્નાન કરવા માટે થતો હોય છે. ક્વોલિટી તમને હેવી જોવા મળશે. અહીંયા તમે થિકનેસ ચેક કરી શકો છો. કલર પણ તમને ચારથી પાંચ કલરના આ પાટલા જોવા મળી જશે બસોમાં. તો સ્ટાર્ટિંગ કિંમત તમને આ સસ્તા બજારની અંદર વીસ રૂપિયા જોવા મળશે. આ રીતની પ્લાસ્ટિકના ડોલ તમે જોઈ શકો છો. આ રીતનું લાઇનિંગ બનેલું હશે. કલર પણ તમને જોવા મળશે. આ રીતના નાના ડસ્ટબિન પણ તમને જોવા મળી જશે એકસો પચાસમાં. અહીંયા તમે જોઈ શકો છો મોટી સાઇઝના ટબ, તે પણ એકસો પચાસમાં. કલર તમને ત્રણથી ચાર કલર જોવા મળી જશે. તેનાથી નાની સાઇઝના ટબ પણ તમને જોઈતા હશે તે પણ મળી જશે. તે ટબની ઊંડાઈ થોડીક ઓછી છે અને ઊંડાઈવાળા ટબ જોઈતા હશે તે પણ તમે અહીંયા ચેક કરી શકો છો. આ ઊંડાઈવાળા ટબ છે અને અહીંયા સપોર્ટ પણ આપી દેવામાં આવ્યો છે. પાણી ભરેલું તમે ટબ ઉઠાવો તો વધારે પ્રોબ્લેમ ના આવે. આ સપોર્ટ હોવા જરૂરી છે. આની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળશે, રેડ, બ્લુ, ગ્રીન. એકસો ત્રીસ રૂપિયામાં. તો વધારે વાસણ હોય તો તમે આ રીતના હેન્ડલવાળા ટોપલી પણ ખરીદદારી કરી શકો છો, જેની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે.
હેન્ડલ હોવું જરૂરી છે, કારણ કે આરામથી વસ્તુને આપણે ઉપાડી શકીએ છીએ. અહીંયા પણ તમે હેન્ડલ ચેક કરી શકો છો. આ એક નવી વેરાયટી છે, જબરજસ્ત છે, ઊંડાઈવાળું છે, સરસ, સોની અંદર. તો તમે આ સસ્તા બજારની અંદર આવશો અને અહીંયા તમને જે કંઈ કલેક્શન જોવા મળશે તેની બધી જ કિંમત તમને આ રીતના બોર્ડ ઉપર મારેલી જોવા મળશે, જેથી કરીને તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ન આવે. પ્લાન્ટ લવર માટેનું કલેક્શન પણ તમને અહીંયા જોવા મળશે. આ રીતના પ્લાસ્ટિકના પ્લાન્ટર તમને જોવા મળી જશે. પચાસ રૂપિયાની અંદર તમને નાના પ્લાન્ટર અને થોડી કિંમત વધારે હશે તેની અંદર તમને મોટા પ્લાન્ટર જોવા મળશે. તો આ રીતના ડિઝાઇનવાળા પ્લાન્ટર પણ તમે ખરીદદારી કરી શકો છો. આ મારી પાસે છે, આ પ્લાન્ટર મારી પાસે છે, જેની કિંમત સો રૂપિયા છે. જબરજસ્ત ક્વોલિટીનું તમને આ પ્લાન્ટર જોવા મળશે. આ સપોર્ટ છે અને નીચેની સાઈડ ઉપર તમને સપોર્ટ પણ જોવા મળી જશે. અહીંયાથી તમે ઉઠાવો તો કંઈ પણ થવાનું નથી. હું વાપરું છું એટલે હું તમને બતાવું છું. મેં પણ અહીંયાથી ખરીદદારી કરી હતી આ પ્લાન્ટરની અને કમસે કમ એક વર્ષ મારી પાસે છે, કંઈ પણ હજુ થયું નથી. તો પ્લાસ્ટિકનું કલેક્શન મેં તમને બતાવી દીધું છે. હવે હું તમને થોડુંક કાચનું પણ કલેક્શન અહીંયા રાખેલું છે તે બતાવી દઉં. આ રીતની તમે બરણી જોઈ શકો છો. ગોલની અંદર વીસ રૂપિયા સ્ટાર્ટિંગ કિંમત, ત્રીસ રૂપિયાની અંદર. અહીંયા તમે સ્ટોક પણ ચેક કરી શકો છો. અને બસો રૂપિયાની અંદર તમને આ રીતની બરણી જોવા મળશે, જેની અંદર તમે કમસે કમ એક કિલો સુધીના મસાલા સ્ટોર કરી શકશો. અહીંયા તમે બાઉલ ચેક કરી શકો છો. ઉપરનું સ્ટ્રક્ચર કઈ રીતનું બનેલું છે તે અહીંયા ચેક કરી શકો છો અને આની થિકનેસ પણ તમે અહીંયા જોઈ શકો છો. ઉપરની સાઈડ ઉપર તમને ઢાંકણ પણ જોવા મળી જશે. એંસી રૂપિયાની અંદર પાણી આપવા માટેની ટ્રે, આ મોટી ટ્રે છે જેની કિંમત તમને બસો રૂપિયા જોવા મળશે અને નાની ટ્રે છે તેની કિંમત તમને ચાલીસ રૂપિયા જોવા મળશે. અહીંયા નાની ટ્રે પણ તમે અહીંયા ચેક કરી શકો છો ચાલીસ રૂપિયામાં. સ્ટાર્ટિંગ કિંમત ટ્રેની ચાલીસ રૂપિયા અને બસો રૂપિયા સુધી જાય છે, જેની અંદર તમને અલગ અલગ સાઇઝ જોવા મળી જશે. ત્રીસ રૂપિયાની સ્ટાર્ટિંગ કિંમતની અંદર તમને આ રીતની પ્લેટો જોવા મળશે. અલગ અલગ પ્લેટો છે, ક્વોલિટી તમને જબરજસ્ત જોવા મળશે. જેવી કિંમત છે ને તેવી જ તમને ક્વોલિટી જોવા મળવાની છે. અહીંયા તમે પ્લેટની ઉપરની સાઈડ ઉપર બનેલી ડિઝાઇન ચેક કરી શકો છો. બાઉલ તમે પ્રિન્ટિંગ વર્ક ચેક કરી લો અને શાઇન કઈ રીતની શાઇન આની ઉપરની સાઈડ ઉપર મારે છે તે પણ તમે અહીંયા ચેક કરી શકો છો. ગોલની અંદર પણ છે અને ચોરસની અંદર જોઈતા હશે બાઉલ તે પણ તમને મળી જશે. કાયમ માટે અથાણું ભરવા માટેની બરણી પચાસ રૂપિયામાં. જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક તમે અહીંયા ચેક કરો. ચાલીસ રૂપિયાની અંદર આ રીતની જોવા મળશે ચાલીસ રૂપિયામાં. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આ રીતની જે બરણી છે ને તેનો સ્ટોક ખતમ થઈ ગયો છે. ખૂબ જ વધારે પ્રમાણની અંદર આ રીતની બરણીનો ઉપયોગ થયો છે અને વેચાઈ ગઈ છે. તો કોફી પીવા માટેના કપ તમે અહીંયા ચેક કરી શકો છો. ત્રીસ રૂપિયાની અંદર અલગ અલગ સાઇઝના તમને કોફી પીવા માટેના કપ મળી જશે. કોફી હોય કે મસાલાવાળું દૂધ પણ તમે આની અંદર પી શકો છો ત્રીસ રૂપિયાની અંદર. જોડીના ત્રીસ રૂપિયા, એક જોડી લો ત્રીસ રૂપિયા.
બીજી ડિઝાઇન તમને આ રીતની જોવા મળશે, વ્હાઇટ કલરની અંદર ત્રીસ રૂપિયાની કપ રકાબીની જોડી. તો કાચનું કલેક્શન પણ મેં તમને બતાવી દીધું, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને ત્રીસ રૂપિયા જોવા મળશે. હવે હું તમને બતાવી દઉં પ્લાસ્ટિકના કન્ટેનર ચારસો રૂપિયાની અંદર હેવી ક્વોલિટીના હેવી બોક્સ, તમને જ્વેલરી રાખવા માટે અન્ય કંઈ પણ સામાન તમે આ રીતના બોક્સની અંદર રાખી શકો છો. તેનાથી નાના બોક્સ તમને જોઈતા હશે તે પણ અહીંયાથી મળી જશે, જેની કિંમત તમને એકસો પચાસ રૂપિયા જોવા મળશે. ઢાંકણ તમને પિંક કલર અને આમ બે કલરની અંદર જોવા મળશે, પિંક અને બ્લુ. તો આ રીતના કન્ટેનર છે, ગોલની અંદર છે, લંબચોરસની અંદર પણ છે. ઢાંકણ તમને અલગ કલરની અંદર જોઈતા હશે તે પણ મળી જશે બસો પચાસમાં. પ્લાસ્ટિકની ક્વોલિટી પણ તમને સારી જોવા મળશે. તો આ રીતના નાસ્તા ભરવા માટેના કન્ટેનર પ્લાસ્ટિકના એકની અંદર એક તમને કન્ટેનર જોવા મળશે, જેની અંદર તમને થ્રી પીસ જોવા મળી જશે. પિંક કલર છે અને બ્લુ કલર છે. તો આગળની સાઈડ ઉપર જે કંઈ સામાન રાખેલો છે તે કિચનની અંદર ઉપયોગ કરી શકો તેવો સામાન છે. વુડનની અંદર પણ તમને જોવા મળશે અને સ્ટીલની અંદર પણ તમને જોવા મળશે, જેમ કે ચમચી હોય, ચમચા હોય. તો એ રીતનું કલેક્શન તમને કિચનની અંદર વપરાતું જોવા મળશે. અને આ જે સસ્તા બજારની બોર્ડર છે તે આગળ તમને દસ રૂપિયાની વેરાયટી પણ જોવા મળશે. દસ રૂપિયાની વેરાયટી, જેની અંદર પ્લાસ્ટિકની વેરાયટી તમને જોવા મળશે. આ રીતની બોર્ડર લાગેલી છે. તમે સીધા સીધા ફરો એટલે બધી જ વેરાયટી તમને દસ રૂપિયાની જોવા મળવાની છે. તો ચાલો હું તમને હવે અલગ અલગ સાઇઝની અંદર બનેલા ડોરમેટ પણ બતાવી દઉં, જેની અંદર પ્લાસ્ટિકના અને કાપડનો ઉપયોગ કરીને સરસ મજાના ડોરમેટની ક્વોલિટી તમને અહીંયા જોવા મળશે. તો તમે અહીંયા સો રૂપિયાવાળા ડોરમેટ ચેક કરી શકો છો. કલર તમે અહીંયા ચેક કરી લો, બે કલર છે, રેડ અને બ્લુ.
પગ મૂકો એટલે તમને એકદમ આરામદાયક ફિલિંગ મહેસૂસ થશે. મુલાયમ છે એકદમ. અને આ રીતનું પ્લાસ્ટિકની અંદર બનેલું હોય છે. આનો ઉપયોગ વધારે ન થતો હોય, આ રીતના વધારે ડોરમેટનો ઉપયોગ થાય છે, કારણ કે આપણા પગ ભીના હોય તે પણ આરામથી સાફ થાય. આની અંદર કલર તમને ઘણા બધા જોવા મળી જશે. આ નાના છે અને આ રીતના રબરના બનેલા ડોરમેટ, જેને કંપનીઓની અંદર વધારે ઉપયોગમાં લેવાતા હોય છે. કંપની હોય, ઓફિસ હોય, તો તે પણ સો રૂપિયાની અંદર આપણને જોવા મળી રહ્યા છે. ગોલ સાઇઝની અંદર પણ તમને બતાવી દઉં. ગોલની અંદર પણ તમને આ રીતના ડોરમેટ જોવા મળી જશે. બે કલર છે, પિંક છે અને લાઇટ ગ્રીન. મસ્ત ડિઝાઇન છે. ઓ, બ્લેક કલર પણ છે. તો આ હતું ડોરમેટ. હવે આગળની સાઈડ ઉપર ચાલીશું એટલે આપણને આસન પણ જોવા મળશે. આ રીતના આસન પણ આપણને આ સસ્તા બજારની અંદર જોવા મળી રહ્યા છે, જેની અંદર ત્રણથી ચાર કલર આપણને જોવા મળી જશે. મસ્ત આસન છે, એકદમ મુલાયમ, જેની કિંમત તમને એકસો ને પચાસ રૂપિયા જોવા મળશે. આ રીતના આસન તમને જોઈતા છે તે પણ તમને મળી જશે. આ લાંબા આસન છે, તમે અહીંયા ચેક કરી શકો છો. ત્યાં આગળ કેશ કાઉન્ટર છે, તમે એન્ટ્રી કરશો એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર તમને કેશ કાઉન્ટર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો નેપકિન, નેપકિન પણ છે અને રૂમાલ પણ છે. સ્ટાર્ટિંગ કિંમત તમને સાઠ રૂપિયા જોવા મળશે. સાઠમાં તમને આ રીતના રૂમાલ જોવા મળશે. થોડીક કિંમત તમે વધારશો તો તમને એકદમ મુલાયમ ફીલ થાય તેવા રૂમાલ જોવા મળશે. અને કલર તમે અહીંયા ચેક કરી શકો છો. અને આ રીતના લાઇનિંગની અંદર પણ તમને જોવા મળી જશે, જેની અંદર એક રૂમાલમાં તમને ચારથી પાંચ કલર જોવા મળશે. એકસો ત્રીસમાં પ્લેન જોઈતા હશે તે પણ મળી જશે બસો રૂપિયાની અંદર. તો આ પ્લેન છે, બોર્ડર આ રીતની છે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સસ્તા બજારની અંદર આવીને આપણે ઘણું બધું કલેક્શન જોયું. સંપૂર્ણ ડિટેલ જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.